RAJKOT જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સિવિલ હોસ્પિટલ તંત્ર પર આક્ષેપ લગાવ્યા, જેમાં તેમણે આક્ષેપ લગાવતા કહ્યું કે ધોરાજી સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ જોવા મળી રહી છે અને દવાની ઘટના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. એક બાજુ ઋતુજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે તો બીજી બાજુ સિવિલમાં દવાઓની જ ઘટ જોવા મળી રહી છે. આ મામલે સિવિલ હોસ્પિટલના અધિક્ષકે પણ જણાવ્યું કે તેમની પાસે દવાઓનો સ્ટોક ઓછો છે.
આજના દિવસની વાત કરું તો અમારી પાસે થર્ટી સેવન્ટી જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે, હજુ સુધી સપ્લાય નથી. બીપીની પણ ટેલ્મિસાર્ટિન છે, અમારી પાસે ઉપલબ્ધ નથી. સોડિયમ વાલ્પોરેટ છે, જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ, અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી, એટલે દર્દીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે. અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ.
હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે મારે આરોગ્ય મંત્રીશ્રીને કહેવું છે કે કમસે કમ વર્ષા ઋતુ, સફાઈનો અભાવ ને કારણે દર્દીઓની સંખ્યા આખા ગુજરાતની અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વધી છે, ત્યારે પૂરતો દવાનો સ્ટોક રાખી ગરીબ માણસોને મદદરૂપ થાવ એવી.